સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.3માં દાખલા નંબર 4 વિશે અભ્યાસ કરવાના છીએ. 5 કિગ્રા ઘઉંની કિંમત રૂપિયા 91.50 છે. એમાં આપણા પાસે એ અને બી ઓપ્શન આપેલા છે અને આ બંને ઓપ્શન આપણે ગણવાના છે. તો અહીં 5 કિગ્રા જે ઘઉં છે એના 91.50 રૂપિયા છે, બરાબર? તો એ નંબરમાં શું શોધવાનું છે કે 8 કિગ્રા ઘઉંની કિંમત કેટલી થશે? એનો મતલબ શું થાય? જ્યારે આપણે પદ લખીશું ત્યારે 5 કિગ્રા ઘઉંની કિંમત બરાબર રૂપિયા 91.50, તો 8 કિગ્રા ઘઉંની કિંમત આપણે એના પરથી શોધી લઈશું, બરાબર? તો આપણે એ નંબરનું ગણીશું, બરાબર? અહીં લખીશું આપણે કે 5 કિગ્રા ઘઉંની કિંમત બરાબર રૂપિયા 91.50 માટે 8 કિગ્રા ઘઉંની કિંમત બરાબર. સૌથી પહેલાં શું કરવાનું છે? આ જે અંક છે તમારે લખી લેવાના. ત્યાર પછી ગુણાકારની નિશાની કરીને જે અંક નીચે હોય, બરાબર, જે અંક નીચે હોય તે ઉપર લખાય અને જે અંક ઉપર હોય એ નીચે લખાશે. એ આપણે ઘણીવાર શીખી ગયા છે. ત્યાર પછી જ્યારે પોઈન્ટવાળા અંક હોય ત્યારે શું કરવાનું એ પણ આપણે શીખી ગયા છે, બરાબર? તો સૌથી પહેલાં અહીં 91.50ને આપણે લખીશું તો 9150, બરાબર? 9150. ત્યાર પછી પોઈન્ટ પછી કેટલા અંક છે એ આપણે જોવાના છે. તો અહીં 1 અને 2, કુલ અંક 2 છે, 50 છે એ બરાબર છે, પરંતુ અંક કુલ કેટલા છે? 2 છે. તો 2 અંક માટે શું લખીશું આપણે? 2 0, અને 2 0 એટલે કે 100 થશે, બરાબર? ત્યાર પછી અહીં ગુણાકારમાં કેટલા છે? 8 છે. તો ગુણાકારમાં 8 લખી લઈશું, છેદ લખીશું અને નીચે શું છે? 5 છે, તો એનો નીચે 5 લખીશું, બરાબર? જે 8 ઉપર છે એને 8 ઉપર જ લખ્યા છે, નીચે 5 છે એનું નીચે 5 જ લખ્યા છે. ફક્ત આ 91.50 છે એને આપણે લખ્યા છે 9150 છેદમાં 100. હવે 0 અને 0 કટ થશે, બરાબર? હવે 915 જે છે એનો 5 વડે ભાગ જશે, બરાબર? તો તમારે રફ કામ પાછળના પાના ઉપર કરવાનું છે, આપણે અહીં બતાવી દઈએ, બરાબર? તો 915ને આપણે 5 વડે ભાગી લઈએ. 5 એકુ 5, 9 માટે 5ની બાદ કરીશું તો 4, ઉપરથી 1, 5 અઠામ 40, 1 5, 5 તાળી 15, બરાબર? કેટલા આવે છે? 5 ગુણ્યા 183, બરાબર? અને 8નો અવયવ શું પડે છે? 4 દુ 8, બરાબર? હવે આપણે દરેકનો અવયવ લખી લઈશું.
5 ગુણ્યા 183, બરાબર, ગુણ્યા અહીં 8નો અવયવ 4 દુ 8. ત્યાર પછી અહીં 10 બાકી વધે છે, તો 10નો અવયવ શું થાય છે? 2 પચામ 10. અને આ ગુણાકારમાં જે 5 છે એને લખી લઈશું. 5 અને 5 કેન્સલ થશે. ત્યાર પછી અહીં 2 અને 2 કેન્સલ થશે, બરાબર? તો ઉપર જે સંખ્યા બાકી વધે છે એ આપણે લખી લઈશું, બરાબર? 183 ગુણ્યા 4 ઉપર બાકી વધે છે, તો 180 ગુણ્યા 4, 4 તાળી 12, વધી 1, 8 ચોક 32 ને 33, વડી પડી 3, 4 એકુ 4, 4 ને 3 7, 732 અને છેદમાં કેટલા બાકી વધે છે? 5, બરાબર? હવે 732ને આપણે 5 વડે ભાગવું પડશે, બરાબર? તો આપણે ભાગાકાર કરી લઈએ. 732 ભાગ્યા 5, 7 5 એકુ 5, 2 3, 5 ચોક 20, 3 2, 5 છંગ 30, 2 0 પોઈન્ટ 5 ચોક 20, બરાબર? એટલે જવાબ શું મળે છે? 146.4. અને આપણે રૂપિયા માટે શોધવાનું છે તો રૂપિયા, એટલે જવાબ શું મળે છે? 146.4 રૂપિયા. 8 કિગ્રા ઘઉંની કિંમત આપણને આટલી મળે છે, બરાબર? હવે આ જ દાખલાને બીજી રીતે ગણવી હોય તો ગણી શકાય. કેવી રીતના? જુઓ, આપણને ખબર છે કે જ્યારે આપણે 915ને 5 વડે ભાગાકાર કરીએ છીએ તો 5 ગુણ્યા 183 આન્સર મળે છે, બરાબર? આ જ દાખલાને આપણે બાજુમાં ફરીથી ગણીશું, બરાબર? અથવા નીચેના પાના ઉપર ગણીશું, નીચે ગણીશું. તો આ જે અવયવ છે, બરાબર, અહીં સુધી દાખલો પૂર્ણ થાય છે ફર્સ્ટ, પરંતુ અવયવ સિવાયનું કરવું હોય તો શું થાય? જ્યારે કોઈ પણ સંખ્યામાં છેદમાં શૂન્યવાળી સંખ્યા હોય, જેમ કે 10, 100, 1000, બરાબર, ત્યારે એને એમ જ રાખવાની, બરાબર? તો અહીં 915નો અવયવ શું થાય? 5 ગુણ્યા 183 અને 8નો 8, બરાબર? નીચે 10નો 10 અને અહીં 5નો 5. 5 અને 5 કેન્સલ થશે. 183ને આપણે 8 વડે ગુણવું પડશે, બરાબર? તો 183 ગુણ્યા 8, 8 તાળી 24, વડી 2, 8 ઇઠ્યા 64, 64 ને 2 66, વડી 6, 8 એકુ 8, 8 અને 6 ઉમેરીશું તો કેટલા થશે? 14, બરાબર? એટલે જવાબ શું મળે છે આપણને? 1466, 1464 ના છેદમાં 10. આ પ્રમાણે આપણને આન્સર મળે છે. હવે જ્યારે 1 શૂન્ય હોય તો તમારે આમ એટલે કે ડાબી સાઈડ તમારે ખસવાનો, બરાબર? તો પાછળથી ખસવાનો છે, તો સૌથી પહેલો અંક કયો છે? 4 છે.
એક શૂન્ય માટે તમારે એક અંક ખસી લેવાનો, પછી તમારે મૂકી લેવાના પોઈન્ટ, બરાબર? અને આગળની સંખ્યા શું છે? 6, ત્યાર પછી 4, પછી 1 અને રૂપિયા 1146.4 રૂપિયા, બરાબર? અહીં તમારે થોડી વધારે ગણતરી કરવી પડે છે, જ્યારે તમારે અહીં ઓછી ગણતરી કરવી પડે છે, બરાબર? એટલે તમારે આવું ફાવતું હોય તો આ રીતે ગણી શકો છો. મારું માનવું એવું છે કે જ્યારે શૂન્યવાળું હોય તો તમારે આ શૂન્યવાળી સંખ્યાના એમની એમ જ રાખવાની, બરાબર? અને જે અંક ઉડતો હોય એને તમારે અવયવ પાડીને ઉડાડી નાખવાનો, બરાબર? એટલે આ દાખલાને તમે આ રીતે ગણી શકો અથવા તો આ રીતે, બરાબર? આ સ્ટેપ સરખું છે, અહીં સુધી સરખું છે. બાકીનું તમારે આ લખવું હોય તો આ લખી શકાય અથવા તો આ લખવું હોય તો આ લખી શકાય. બેમાંથી તમારે એક જ લખવાનું છે, આ બેમાંથી તમારે એક જ લખવાનું છે, બરાબર? હવે આપણે બી નંબરનું ગણીશું, બરાબર? રૂપિયા 183માં કેટલી કિલોગ્રામ ઘઉં મળશે? અહીં આપણા પાસે રૂપિયા છે અને આપણે કિલો શોધવાનો છે, તો આપણે પદ થોડું ઊંધું મારવું પડશે, બરાબર? રૂપિયાવાળું જે છે એ પહેલાં આવશે અને કિગ્રાવાળું છે એ પછી આવશે, બરાબર? એટલે શું લખાશે કે રૂપિયા 91.50માં મળતો ઘઉં બરાબર 5 કિગ્રા, બરાબર? કારણ કે અહીં રૂપિયા સૌથી પહેલો આપેલ છે એટલે રૂપિયા સૌથી પહેલાં લખાશે. રૂપિયા 91.50માં મળતો ઘઉં કેટલા છે? 5 કિગ્રા, બરાબર? હવે આપણે કિગ્રા એટલે કે કિલોગ્રામ શોધવાનું છે. જે શોધવાનું હોય એ હંમેશા પાછળ લખાય, બરાબર? તો રૂપિયા 183માં મળતો ઘઉં બરાબર, અહીં જે કિંમત હોય તમારે લખી લેવાની 5 ગુણ્યા જે નીચે હોય, બરાબર? જે નીચે હોય એ ઉપર લખાય અને જે ઉપર હોય એ નીચે લખાય, બરાબર? હવે આપણે જ આ જે છે એ આપણે ઉપર લખી લીધું છે, બરાબર? તો ફરી એક વખત કરવું હોય તો આપણે કરી લઈએ. સૌથી પહેલાં આ જે કિંમત છે 5 ગુણ્યા 183 એ આપણે લખી લઈશું. હવે 91.50 એટલે કે 9 1 5 0 સૌથી પહેલાં લખી લેવાનું છે, બરાબર? પછી શું કરવાનું છે? પોઈન્ટ પછી કેટલો અંક છે? એક અંક, બે અંક. બે અંક માટે શું મૂકવાનું છે? 2 0, અને 2 0 એટલે કેટલા થાય? 100 થાય, બરાબર? હવે આ જે 9150 છે એના આપણે ગુણાકાર જોઈ લીધા છે, કેટલા પડે છે? 5 ગુણ્યા 183, બરાબર? 5 ગુણ્યા 183, બરાબર? 5 ગુણ્યા આ ઉપરનું છે એ લખી લઈશું.
છેદમાં આનો અવયવ શું પડે છે? 5 ગુણ્યા 183. આ આપણે જોઈ લીધું છે, બરાબર? અહીં આપણે કરી લીધું છે, બરાબર? અને નીચે શું છે? 100 છે. હવે આ છેદ છે અને આ છેદ છે, એટલે કે છેદનો છેદ, એટલે કે આ જે સંખ્યા છે એ ક્યાં જશે? અંશમાં જશે. ક્યાં જશે? અંશમાં. તમે ઘણીવાર સાંભળ્યું હશે, છેદનો છેદ ક્યાં જાય? અંશમાં, બરાબર? એટલે 100 જે છે એ અંશમાં લખાશે. 5 અને 5 કેન્સલ, 183 અને 183 કેન્સલ, બરાબર? એટલે શું થાય છે? જવાબ શું મળે છે આપણને? 100 કિગ્રા, એટલે કે 100 કિલોગ્રામ, બરાબર? સોરી, અહીં થોડું ભૂલ છે. આપણે અહીં શૂન્યને કટ કર્યા હતા, બરાબર? શૂન્યને કટ કર્યા હતા અને પછી 915નો અવયવ 5 ગુણ્યા 183 મળ્યા હતા, એટલે બાકી જે છે 10 એ બાકી વધશે, બરાબર? ફરી એક વખત કે સૌથી પહેલાં આ જે 9150 છે એ આટલું સુધી બરાબર છે, બરાબર? પરંતુ આ જે ગુણાકાર છે 5 ગુણ્યા 183 એ 915નો છે, આ શૂન્ય બાકી વધે છે, એના માટે કેટલા લખીશું? 10 લખીશું, બરાબર? 915નો અવયવ 5 ગુણ્યા 183 પડે છે અને આ શૂન્ય માટે ગુણાકારમાં આપણે લખીશું 10. ત્યાર પછી શૂન્ય અને શૂન્ય કટ થશે, એટલે જવાબ શું આવશે આપણો? 10 કિગ્રા, બરાબર? 10 કિગ્રા એ આપણો ફાઇનલ આન્સર છે. થોડું ભૂલ હતી, પરંતુ આપણે ભૂલને સુધારી લીધી છે. ફરી એકવાર, 8 ગુણ્યા 183 જે છે એ 915નો અવયવ છે અને આ શૂન્ય બાકી હતા, આ શૂન્ય માટે આપણે ગુણાકારમાં 10 લખ્યા છે. ત્યાર પછી આ શૂન્ય અને શૂન્ય કટ થશે એટલે જવાબ શું આવશે? 10 કિગ્રા, બરાબર? તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 4 જે છે એ અહીં પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.